છે, તાલુકો માળીયા હાટીના, ગામ પાત્રાગી.
એમાં શું છે, એ તો એકબીજાની સરકાર ભરી નાખે.
ગવર્મેન્ટ ગુજરાતે જે ટૂંકમાં માંડવીની જે ખરીદીની શરૂઆત કરી, એમાં કાલે મને મેસેજ મળ્યો હતો.
આજે એ મેસેજ મેસેજ વગાડી ન આવે.
આજે હું મારી માંડવી ભરીને અહીંયા માળિયા બેમાં મંડળીમાં ટૂંકમાં માંડવી લઈને હું આવ્યો અને અહીંયા અત્યારે અહીંનો સ્ટાફ, પછી અહીંના જે અધિકારીઓ છે એની કામગીરી બહુ સંતોષકારક અને વ્યવસ્થિત છે.
અહીં તો સર્કલર છે, પણ છતાંય મુશ્કેલી પડે. તમારી મંડળીમાં મેં આપ્યો, મારું છે અમીરભાઈની મંડળી, તો ત્યાં જે આવે એનું લિસ્ટ કે ભાઈ તમારા એટલા એટલા ખેડૂતોના પૈસા નથી, એ એની જ ઇન્ફોર્મેશન જ આવે, ઓલું ન આવે, એને એને ખ્યાલ ન હોય.
અને દર વર્ષે અમે અહીંયા મગફળી લઈને આવીએ, બરોબર. પણ અહીંનો સ્ટાફ અને અધિકારીઓ કોઈ ખોટી રીતે ખેડૂતને હેરાન કરવા કે કોઈ એવા કોઈ ખેડૂતને પ્રશ્ન થાય એવા કોઈ મુદ્દા અહીંયા આજ સુધીમાં થયા નથી.
રોજ માળિયા હાટીના સેન્ટર ખાતે સરકારશ્રીના ટેકાના ભાવથી મગફળી, સોયાબીન, મગ અને અડદ એની ખરીદીનું સેન્ટરનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે. એ ઓપનિંગમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભાઈ કાનજીભાઈ યાદવ, તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપસિંહભાઈ, કારોબારીના અધ્યક્ષ શ્રી દિલીપસિંહભાઈ સિસોદિયા તથા અન્ય ખેડૂત અગ્રણીઓ, મંડળીઓના પ્રમુખ, મંડળીના કાર્ય જે મંત્રીઓથી માંડીને જે કાર્યવાહક સમિતિના સભ્યો અને જે તાલુકાના જે ખેડૂતોને મગફળી માટે થઈને મેસેજ મોકલવામાં આવેલા એ ખેડૂતો એની મગફળી લઈને આવ્યા અને આજે આ શુભારંભ કરવામાં આવ્યો છે સરકારશ્રીના ટેકાના ભાવની મગફળી ખરીદી. અને આવનારા દિવસોમાં આ માળિયા હાટીના ખાતે સોળ હજાર ઉપર ખેડૂતોનું જે નોંધણી થયેલી છે એ બધાની આવનારા દિવસોમાં.